અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે ને આપણે જ આજ સવારમાં નાસ્તો કરી લીધા છે ને બ્લોગ ચાલુ કરી દીધો છે. અમારે રુદ્ર છે ને રોટલી ન ખાધી, થોડીક જ ખાધી, એટલે ભૂખ પાછી લાગી ગઈ છે ને એટલે ફરસાણનું બધું બહાર લઈને આવી ગયો છે. અમારે રુદ્રને જો એવું જ હોય એટલે સવાર સવારમાં આવું બધું લઈને આવી જાય. એટલે હું નાસ્તો કરતી ને ત્યાં જ બધું લઈને બહાર આવી ગયો. મને કે દઈ ગયો, હાલો ખાવા. આપણે જો એને વાટકામ ભરી દીધું છે બધી વસ્તુ, એને ખાવી હોય ને એટલે લેતો આવે, ડબ્બામાં ભરેલું જ હોય બધું, એટલે લઈને બહાર એને છે ને અહીંયા આવીને ત્રણેય પેકેટ અહીંયા ઢેગલો કરી દીધા હતા અને આપણે એને ભરી દીધો છે વાટકો. હવે એ ખાઈ લઈએ આપણે.
મમ્મી મને ફરસાણ આપે છે હવે.
અત્યારમાં નાસ્તો કરી, નાસ્તો જરી જરી કરી લીધા ને જો આવું ખાય. આ એવા છે બે ભાઈઓ. કા?
હૃદય લઈ લીધા.
હા, ઉતા ઉતા અહીંયા લેશન થતું જાય અને ખાવાનું હાલે કા. અને અમારા ઓલા ભાઈ જો ટીવી જો નેણ ઓછા કરે. એટલે હવે આપણે આ ગોદડાને એવું ઉપાડી લઈએ અને કામ બધું કરવા મળીએ. અમારે કાનાએ જો આ ચિત્ર દોર્યું છે અને હનુમાન દાદાએ દોર્યા છે. કેવા લાગ્યા કોમેન્ટમાં જરૂર કહેજો બધાય. અમારે કાનો કાયમ એક બે ત્રણ ચિત્ર દોરે છે રોજ. અને અમારે રુદ્ર છે ને આ કાનાના છે ને એ લઈને ઊભી જશે.
કાલ મેં રવિવારે જો એક આ દોર્યું હતું અને એક ઓલું ખોલ દો બધા.
કેટલા ઘણા જો તૂટી ગયું લ્યો.
કહું છું મીક મીક.
અમારે કાના 2 3 4 દિવસમાં એટલા ચિત્ર દોર્યા છે. આ શંકર ભગવાન કે શંકર ભગવાન, અને આનું નામ મને નથી આવડતું. અમારે રુદ્ર તો નકરો ડિસ્કસ કરેલો. બીજું કાંઈ દોર્યું છે? ઘણા ચિત્ર દોર્યા છે. અને હજી હવે નવી નવી ચિત્રકલા એને લઈ દીધી છે ને એટલે નવી ચિત્રકલામાં હવે દોરશે. બીજી લાવ્યા છે ને પપ્પા આવડ્યા આ લાવ્યા છે, એટલે હવે આ મોટી છે ને એમાં જ દોરશે.
દોરી અટક મેકા.
રુદ્ર છે ને પેલા આ બાટલો ભર્યો નાનો, તો આમાં છે ને પાણી વયું જાય છે. ક્યાંથી જાય?
એક શીરો પડેલો છે.
જો ધારોડી થાય છે એટલે ખબર પડી ગઈ ને તો પાછો હવે આ બાટલો વિસળીને ભરે છે અને તૈયાર કરી નાખ્યા છે બે ભાઈને. ને હવે જાય છે ભણવા. કાનો બહાર વયો ગયો છે. રુદ્રજી બહુ ઉતાવળો બાટલો ભલે જ દે. અહીં બહાર ઊભો છે. અમારે રુદ્રએ ભાગ પેટી ભરી છે ને અમારે કાનાએ નથી ભરી. ભાગ ભરી લીધો છે. હવારમાં ખાધો ને એ જ ભરી લીધો પાછો. હવારમાં ખાઈ લીધો ને અત્યારે ભાગ પેટી ભરી લીધો. હવે પૈસા નહીં મળે રુદ્ર.
મને મળશે.
કાનાને મળશે. કાનાએ નથી ખાધું, એ ભાગ પેટી નથી ભરી જતો એટલે રુદ્ર તો.
ચપ્પલ તમારે પાસે.
ચપ્પલ કાના પાસે પીડા. બધા એમાં રુદ્રને ને કાનાને વાટે ઊભા થા. તું શું લઈ આવી? ભાગ લઈ આવી? જો બધા ભણવા હાલતા છે. મંદિરે મસ્ત ડંકા વાગે ને અવાજ કેવો સરસ આવે. એ ભણવા આવી જાય ને એટલે ગમે નહીં થોડું થોડું. ઘેરે છે ને હાવ માહોલ સુનસાન થઈ જાય. બે ભાઈ વયા જાય ને પછી હોય ત્યાં સુધી આમ ટાઈમ વયો જાય ને કઈ ખબર જ ન રહે કેમ ટાઈમ જોઈ. હવે પછી કામ કરવા મળીએ એટલે ટાઈમ વયો જાય આપણે ત્યાં. હવે આપણે કપડાં ધોઈને હાલો, અમારે કાનાના પપ્પા આવી જશે બપોરા કરવા અને આપણે રસોઈ બનાવી નાખી છે અને હવે આપણે બપોરા કરવા બેસી જઈએ. આજે આપણે બનાવીશું હરેગવાનું અને તુવેર, રીંગણા, બટેટા એવું ભેગું મિક્સમાં શાક બનાવ્યું છે મસ્તીનું અને રોટલા બની જશે. જોઈ લો. હાલો, આપણે જો હરેગવાનું ને તુવેરનું ને બધું શાક મિક્સમાં હતું, બનાવી નાખ્યું છે ને ખાવાય બેસી જશે જો. અને આપણે બપોરા હવે કરી લઈએ. હાલો બધા બપોરા કરવા. કુંવરિયા ભણીને આવી ગયા. હો લ્યો, સેન્ડલ તૂટી ગયું? ક્યાં તૂટી ગયું? ખાઈ ગયો કે?
નહીં, અહીંયા અહીંથી ઓલું ક્લિપ
છે કે એવું છે? છો આપણે બીજી જોડ છે જ ને ક્લિપ. એટલે કેવી ક્લિપ છે? ઓલી ક્લિપ આવે એ.
જો આવી ક્લિપ.
શું નવા ચપ્પલ છે ને આપણે બીજા કેટલી કાનો કેટલી વાર જઈએ એવા?
હું તો આવે.
તારે આવું?
ટાઈટનું નથી જવું.
ના, હું તો રજા લઈને.
એ રજા લઈને આવે. કાનો તો આવે જ નહીં. કાનાને મજા બગડી ગઈ એવું લાગે. મોઢું કેમ કરે છે?
કાંઈ નથી બગડી ગઈ.
તો એમ કેમ કરે? આવીને હુઈ ગયો તો, આવીને તરત હુઈ ગયો તો ઈ. આ ભોલો ને બધા અહીંયા કેમ ભાગ્યા? આપણે છે ને કાલ બગદાણા સેવામાં જવાનું છે ને કાલ છે ને બાયું બીજું સેવામાં જાય એટલે આપણે આ જવાનું છે. આજકાલે વહેલું જાગવાનું છે અને જવાનું છે.
મને પેલા નો કહેવાય.
હા.
હા, મારે આવું છે.
ક્યાં?
એ બગદાણા.
તારે આવું છે બગદાણા? તો ભણવા જાત ન સારું તાર?
હું તો આવે. ના.
હાલો, અમારે રુદ્ર ને બગદાણા મારે હારે આવું છે એટલે એને લેતા જાવ. અમારે રુદ્ર તો બધા હારે રે કા?
અમે આખું ગામ ફરી ગઈ આવી.
હા, રુદ્ર તો મારે હારે આવ્યો હોય તો એ રેમા કરે કા?
મમ્મી, હું આવું બિસ્કિટ લેવો તો.
જો બિસ્કિટ હારવા મીડા, મજા નથી રહેતી તોય બિસ્કિટ લાવે.
બિસ્કિટ છે.
વાંધો નહીં.
પપ્પા, એવું તો હું લેવો.
હા, તમે ખાઓ બિસ્કિટ ને બધું ખાઓ.
આ પાંચ વાર લખવાનું છે.
પાંચ વાર લખવાનું છે ઈ? શું છે ઈ?
ગોમો નો જો.
ગોમો નો જો.
ગોમો.
આપણે છે ને હવે આ બ્લોક અહીં પૂરો કરવાનો છે, કેમ કે હવે વાળું કરી લઈએ ને હવે બ્લોક મોટો થઈ જાય એટલે આપણે અહીં પૂરો કરી દઈએ. અને વહેલું જાગવાનું છે, બગદાણા જવાનું છે, એટલે આપણે વહેલા જાગી જઈએ. વહેલા હુઈએ તો વહેલા જાગી જઈએ. અને આજકાલે આપણે બાપાનો હુકમ થઈ ગયો છે એટલે સેવામાં જવાનું છે. અને આપણે છે ને મહિને ને મહિને નથી જતા. અમારા કાના પપ્પા છે ને મહિને ને મહિને જાય છે સેવામાં, એટલે હું નથી જતી, હું ક્યારેક ક્યારેક જાઉં છું. અને અમારો આ બ્લોગ છે ને અત્યારનો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું નવા બ્લોગમાં. Bye bye.